હેલો, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું સુરતનું ફેમસ તુરિયા પાત્રાનું, જે આપણે લગ્ન પ્રસંગમાં બને છે એવી રીતેથી બનાવીશું ને ખૂબ જ ટેસ્ટી અને સરસ લાગે છે. તો નવી રેસીપી શીખવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો ને બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવજો, જેથી તમને અમારી નવી રેસીપીની નોટિફિકેશન જલ્દીથી મળી જાય. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરી દઈએ. તે ખૂબ જ સરસ અને ટેસ્ટી લાગે છે. અત્યારે તો તુરિયા પણ ખૂબ જ સરસ મળી રહ્યા છે અને પાત્રા પણ ખૂબ જ સરસ મળી રહ્યા છે. તો આપણે આવા તુરિયા સરસ કૂણા એવા જોઈને લઈ લેશું. હવે તેની આપણે છાલ ઉતારી દેશું. છાલ આપણે બધી જ ઉતારવાની જરૂર નથી, થોડી થોડી રહેવા દેશું તો તે ટેસ્ટમાં ખૂબ જ સરસ એવી લાગે છે અને તુરિયા બધા ચડતી વખતે ગળી નહીં જાય. તો તમે જોઈ શકો છો, આટલી છાલ થોડી થોડી રહી જાય તેટલી આપણે રહેવા દેશું. હવે તેના આવા નાના નાના ટુકડા કરી લઈએ. હવે ટુકડા આટલા મોટા જ રાખવાના છે. આપણે જે રેગ્યુલર શાક બનાવીએ તેમાં સમારીએ તેવું નથી સમારવાનું. આવી રીતે મોટા મોટા પીસ રહે ને લાંબી લાંબી ચીરી રહે તેવા આપણે કટ કરવાના છે. તો મેં અહીંયા કટ કરીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે આ તુરિયાને સાઈડમાં મૂકી દઈશું અને આપણે તેના માટે બે ચટણીની તૈયારી કરીશું. તો તેના માટે એક ઇંચ આદુનો ટુકડો અને મરચી લઈ લેશું અને છથી સાત લસણની કળી. હવે તેની પેસ્ટ બનાવી લઈશું. પેસ્ટ કમ્પ્લીટ બની ગઈ છે. હવે તેને આપણે એક બાઉલમાં નીકાળી લેશું. તો આ લસણ, આદુ, મરચાંની પેસ્ટ આપણી તૈયાર છે. હવે આપણે બીજી ચટણી બનાવવાની છે. તો તેના માટે અડધા કપ જેટલું ટોપરાનું છીણ લેશું અને અડધા કપ જેટલી ધાણા લેશું, ધોઈ અને સમારીને લઈ લેશું. હવે તેમાં આપણે થોડું પાણી રેડી દઈશું, જેથી પીસવામાં ઇઝી રહે. હવે આ પણ આપણે પેસ્ટ બનાવી લઈએ અને તેને પણ આપણે એક બાઉલમાં નીકાળી લેશું. હવે આપણે બંને ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. બંને ચટણીને આપણે સાઈડમાં મૂકી દઈશું અને હવે આપણે પાત્રા લઈ લેશું. આ પાત્રા કેવી રીતે બનાવવા તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાંથી પાત્રા જોઈ શકો છો અને ઘરે જ પાત્રા આપણે બનાવીને લઈ લેશું. હવે પહેલાં આવી રીતે ગોળ કટ કરી લેશું.
તમારે પાત્રા તમને જો વધારે ભાવે તો તમે વધારે પણ લઈ શકો છો. અત્યારે મેં પાંચસો ગ્રામ તુરિયામાં એક રોલ લીધેલો છે અને હવે આવી રીતે એકમાંથી બે ટુકડા કરી લેશું. જો હજુ તમને નાના ભાવે તો તમે એક રોલમાં એકમાંથી ચાર કટકા કરી શકો છો. મેં અત્યારે આવી રીતે અડધા કટ કરીને લઈ લીધા છે. એવી રીતે આપણી ચટણી પણ તૈયાર છે, પાત્રા પણ કટ કરીને તૈયાર છે અને તુરિયા પણ કાપીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે શાક બનાવવાની તૈયારી કરીશું. તો એક પેનમાં આપણે તેલ લઈ લેશું. આ શાક વધારે પડતું તેલમાં બને છે, પણ મેં એટલું ઓછા તેલમાં બનાવવાની કોશિશ કરી છે. તો દસથી પંદર ટુકડા કાજુના લઈ લેશું, તેને આપણે શેકી લેશું તેલમાં. થોડા ગોલ્ડન બ્રાઉન થાય ત્યારે નીકાળી લેશું. હવે આ જ તેલમાં આપણે કાજુ સરસ તળાઈ ગયા છે તો તેને બહાર નીકાળી લેશું. હવે આ તેલમાં જ આપણે આપણે કટ કર્યા હતા જે પાત્રા તેને પણ થોડા સાંતળી લેશું. જો તમે આવી રીતે પાત્રાને શેકીને તેલમાં નાખશો, શાકમાં ઉમેરશો તો તમારું શાકનો જે રસો હોય છે તે રસો તુરિયા પી નહીં જાય અને તમારો રસો પણ સરસ બનશે અને શાક પણ તમને ખૂબ જ એવું ટેસ્ટી લાગશે. જો તમે તેલમાં સાંતળ્યા વગર નાખશો તો આપણો બધો જ રસો પાત્રા પી જશે અને શાક વધારે પડતું કોરું પડી જશે. તો હવે આપણા પાત્રા પણ તળાઈને કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે તેને પણ નીકાળી લઈએ. હવે એમાં જે તેલ છે એમાં આપણે અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું. જીરું તતડી જાય ત્યારે એમાં એક સૂકું લાલ મરચું, ચારથી પાંચ લીમડાના પાન અને એક તમાલપત્રને આપણે તોડીને લઈ લેશું. થોડુંક હલાવી લેશું જેથી વઘાર આપણો દાઝે નહીં. હવે આપણે બનાવેલી જે મરચાં, આદુ, લસણની પેસ્ટ હતી એમાંથી એક ચમચી આપણે ઉમેરીશું. બીજી આપણે અંદર પછી એડ કરવાની છે. અત્યારે એક ચમચી ઉમેરી અને સાંતળી લેશું. હવે તેમાં આપણે થોડી એવી હળદર નાખી દેશું. હળદરને પણ સાંતળી લેશું જરા એવી. હવે આપણા તુરિયા સમારેલા હતા તેને પણ આપણે ઉમેરી લેશું. હવે તુરિયાને થોડીવાર આપણે સાંતળી લેશું. તેમાંથી થોડું એવું પાણી છૂટે ત્યાં સુધી થોડું સાંતળશું.
તુરિયામાં પાણી વધારે છૂટે છે, તો આપણે તેમાં ખૂબ એવું પાણી નથી રેડવાનું, થોડો એવો રસો કરીશું એટલું જ પાણી રેડીશું. હવે થોડું મીઠું ઉમેરી દેશું. તુરિયાના ભાગનું મીઠું ઉમેરીશું, કેમ કે આપણે પાત્રામાં પણ મીઠું ઉમેરેલું હોય એટલે આપણે તુરિયાના ભાગનું થોડું મીઠું ઉમેરી લેશું અને ફરીથી હજુ સાંતળી લેશું. હવે તેને આવી રીતે થોડીવાર ખુલ્લામાં જ આપણે સાંતળશું અને થોડીવાર ચડવા દેશું. હવે તેને આપણે ઢાંકી દેશું. ઢાંકીને ત્રણથી ચાર મિનિટ જેવું રહેવા દેશું. તુરિયાને ચડવામાં વાર લાગતી નથી. તો હવે આપણે ખોલીને જોઈશું. જોઈ શકો છો કે સાઈડમાં પાણી પણ તેનું છૂટું પડી ગયું છે અને થોડા એવા આપણા તુરિયા પણ ચડી ગયા છે. હાફ જેટલા આપણા તુરિયા ચડી ગયા છે. હવે તેમાં આપણે જે બંને પેસ્ટ બનાવી હતી લસણ મરચાં અને આદુની, એ ઉમેરશું અને ટોપરાની છીણ અને કોથમીરની પણ આપણે છીણ કોથમીરની પણ પેસ્ટ, આ બંને પણ તેમાં ઉમેરી લેશું. આ બંને પેસ્ટ ઉપરથી ઉમેરવાથી ખૂબ જ ટેસ્ટી સબ્જી લાગે છે. અને ટોપરાના છીણ અને કોથમીરની પેસ્ટ તમારે ના કરવી હોય તો ટોપરાના છીણના બદલે તમે સિંગદાણા પણ લઈ શકો છો, પણ ટોપરાનું છીણ હોય તો તમે તે વાપરજો, તો તમને શાક ખૂબ જ ટેસ્ટી એવું લાગશે. હવે બંને બધું મિક્સ કરી લેશું. મિક્સ કરીને આપણે જે ટોપરાની છીણ અને કોથમીરનો પેસ્ટ બનાવી હતી એમાં થોડું એવું પાણી લઈ અને એ પાણી આપણે અંદર રેડીશું. અને હવે હાફ કપ જેટલું ગરમ પાણી રેડીશું. ઠંડુ પાણી આમાં રેડવાનું નથી. ઠંડુ પાણી રેડશો તો તમારા શાકનો ટેસ્ટ ચેન્જ થઈ જશે. તો બને એટલું તમે ગરમ પાણી રેડજો. હવે શાકમાં થોડા બબલ આવે ત્યાં સુધી આપણે તેને થવા દેશું. તો શાકમાં થોડા બબલ આવી ગયા છે, તો આપણે તેમાં આપણા તુરિયા નાખી દે પાત્રા નાખી દેશું. બધા જ પાત્રા ઉમેરી દેશું. અને હવે આપણે જે કાજુ તળીને રાખ્યા હતા તે કાજુને આપણે થોડા એડ કરી દેશું અને થોડા બાકી રાખીશું ડેકોરેશન માટે. તો હવે બધું જ આપણે મિક્સ કરી લેવાનું છે. આ તુરિયા પાત્રાનું શાક અત્યારે ચોમાસામાં ખૂબ જ સરસ લાગે છે. આપણને ચોમાસામાં એમ થાય છે કે શું શાક બનાવીએ, તો તમે આ સબ્જી બનાવજો, તમને ખૂબ જ સરસ લાગશે. હવે એમાં આપણે થોડો ગોળ ઉમેરીશું. ગોળ તમને ગમે તો ઉમેરી શકો છો, ના ગમે તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે થોડું લીંબુ ઉમેરી દેશું.
આ સબ્જી થોડું તીખાસ અને ખાટું મીઠું હોય તો તમને ખૂબ જ સારું એવું લાગશે. કોઈ ગેસ્ટ આવ્યા હોય તો તમે આવું શાક થોડો રસો રાખીને મૂકી દેશો અને પછી જો પીરસશો તો તમને આ શાક ખૂબ જ સરસ એવું લાગશે. હવે ઢાંકીને પાંચ મિનિટ રહેવા દેશું. જો ફ્રેન્ડ, સરસ આપણું તેલ એવું ફૂટી ગયું છે. હજુ રસો થોડો ઢીલો છે, તો આપણા રસાને ઘટ કરવા માટે તુરિયા પાત્રા લઈ લેશું અને પાત્રાને આવી રીતે ક્રશ કરી દેશું. તો એવી રીતે નાખવાથી આપણો રસો પણ થોડો ઘટ્ટ થઈ જશે. તો બેથી ત્રણ પાત્રા આવી રીતે લઈ લેશું અને કટ કરી લેશું. એકદમ ક્રશ કરી દેશું તો એમાં જે ચણાનો લોટ રહેલો હોય તેનાથી આપણો રસો ઘટ પણ થઈ જશે. હવે બધું જ આપણે ફરીથી મિક્સ કરીને ઢાંકી દેશું એક મિનિટ. તમે ઢાંકો નહીં અને એમ જ ખુલ્લામાં પણ તમે આમ જ ચડવા દો, હલાવતા રહો ને થોડી વાર ચડવા દેશો તો પણ સબ્જી સરસ જ લાગે છે. જો ફ્રેન્ડ, કમ્પ્લીટ એવું આપણું સબ્જી બનીને તૈયાર છે. રસો પણ આપણો ઘટ્ટ થઈ ગયો છે. હવે આ સબ્જીને રોટલી કે રોટલા સાથે ખૂબ જ સરસ એવું ટેસ્ટી લાગે છે. તમે બનાવો, ખાઓ અને કેવું લાગ્યું તે મને કમેન્ટમાં કરો, કહો કે કેવું લાગે છે બનાવીને મને કોમેન્ટ કરજો. તમારે કોઈ નવી રેસીપી શીખવી હોય તે પણ મને જરૂરથી જણાવજો, તો હું તમને એ રેસીપી બનાવીને પણ શીખવાડીશ. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Enjoy friends.